જય માતાજી મિત્રો. ગુજરાત સરકાર દ્વારા સામાન્ય નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી એક યોજના છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજના, કે જે યોજનામાં 60થી વધારે ઉંમરના લોકોને દર મહિને 1000 રૂપિયા સહાય આપવામાં આવે છે. વૃદ્ધો સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તેમજ તેને આર્થિક સહાય મળી રહે તે ઉદ્દેશથી ભારતીય સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા વર્ષ 2007થી ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજનાને vaya vandana yojana પણ કહેવામાં આવે છે. આપણા ગુજરાતમાં આ યોજના 2008થી શરૂ થઈ છે અને જેનું સંચાલન સમાજ સુરક્ષા વિભાગ ગુજરાત દ્વારા કરવામાં આવે છે. મિત્રો, આમાં કેટલી સહાય મળે એ જોઈએ તો મિત્રો, આ યોજના હેઠળ 60 વર્ષથી 79 વર્ષના વૃદ્ધોને મહિને 750 રૂપિયા સહાય ચૂકવવામાં આવે છે અને 80 વર્ષ કે તેથી વધુ વર્ષના લાભાર્થીઓને મહિને 1000 રૂપિયા સહાય આપવામાં આવે છે. અને મિત્રો, આ સહાય લાભાર્થીના બેંકના ખાતામાં DBT દ્વારા જમા કરવામાં આવે છે, એટલે કે બેંકના ખાતામાં ઓટોમેટિક દર મહિને આ સહાય જમા થઈ જાય છે. પણ મિત્રો, આ સહાય લેવા માટે વ્યક્તિની અમુક પાત્રતા હોવી જોઈએ અને સરકારે અમુક નિયમો પણ નક્કી કરેલ છે અને જરૂરી કાગળિયા પણ હોવા જોઈએ. વિગતવાર માહિતી જોતા પહેલાં મારી એક વિનંતી છે કે તમારા ઘરના સભ્યોમાંથી અથવા તમારા દાદા દાદી હોય કે તમારા પાડોશી હોય જેમની ઉંમર 60 વર્ષથી વધુ હોય તો આ યોજનાનો લાભ જરૂરથી લેજો અને આ વિડીયો તમારા મિત્રોને મોકલજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો, જેથી એના દાદા કાકા હોય એને પણ લાભ મળી રહે. અને મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે જોઈએ કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે, વ્યક્તિની પાત્રતા શું હોવી જોઈએ એ જોઈએ. તો મિત્રો, અરજદારની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ત્યાર પછી અરજદાર ગ્રામ્ય વિસ્તારમાં રહેતો હોવો જોઈએ. ત્યાર પછી ગરીબી રેખા હેઠળ BPL યાદીમાં અરજદારનું નામ હોવું જોઈએ. ત્યાર પછી આ યોજનાની પાત્રતા ધરાવતા પતિ પત્ની બંને અરજી કરી શકે છે. ત્યારબાદ મિત્રો, જોઈએ કે આ યોજનામાં ફોર્મ ભરવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે. તો મિત્રો, એમાં આધાર કાર્ડ, બેંકની પાસબુક, BPLનો દાખલો, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, જન્મ તારીખનો દાખલો અથવા ઉંમરનો દાખલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો. તો ફોર્મ ભરતી વખતે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે મિત્રો, કે આ યોજનામાં ફોર્મ કેવી રીતના ભરવું એ જોઈએ. મિત્રો, આ ફોર્મ ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે ભરી શકાય છે. હા, પણ ઓનલાઈન ફોર્મ તમે જાતે નહીં ભરી શકતા, માત્ર VC એટલે કે ગ્રામ પંચાયતમાં જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એ જ આ ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. તો ફોર્મ ભરવા માટે તમારી ગ્રામ પંચાયતમાં જાઓ અને ઓફલાઈન ફોર્મ પણ ભરી શકો છો. એ માટે તમારે મામલતદાર કચેરીએ જવું પડશે. તો રૂબરૂ જઈ બધા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે, ઓરિજિનલ અને ઝેરોક્સ, અને ફોર્મ પણ ત્યાં જ મળી રહેશે. તો મિત્રો, તમે ફોર્મ ભર્યા બાદ તમારે રાહ જોવાની છે. તમારા મામલતદાર તમારી અરજીને મંજૂર કરે ત્યાર પછી તમારા બેંકના ખાતામાં આ સહાય આપવામાં આવશે. તો મિત્રો, લાભ લેવા માટે અત્યારે જ તમારી ગ્રામ પંચાયતની મુલાકાત લ્યો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.